રામદેવ કથામાં સગુણાબેનને કંકોત્રી એ વિશેની કથા આગળ સાંભળશું. કાલના વીડિયો રામદેવજી મહારાજના 24 ફરમાન, જે કાલના વિડીયોમાં 12 ફરમાન કહેલ, તે બાકીના 12 ફરમાન આજે સાંભળશું. જય રામદેવજી મહારાજ, જય અલખધણી. ઓમ રામદેવ રક્ષા કરો, હરો સંકટ સંતાપ, સુખ કરતા સમર્થ ધણી, જપો નિરંતર જાપ, જપો નિરંતર જાપ. દ્વારકાના દેવળે ત્રિલોકી તારણહાર, રામ રમાપતિ રામદેવ, જય જય કૃષ્ણ મુરાર, જય જય કૃષ્ણ મુરાર. અમર યંધાણી આપવા પધાર્યા અજમલ દ્વાર, ધર્મ રક્ષવા કારણે લયો મનુ અવતાર, લયો મનુ અવતાર. કષ્ટ કરણ મંગલ કરણ શરણ શરણ આધાર, તુરા કુરને તાળવા લ્યો અવતાર, તુરા કુળને તારવા લ્યો અવતાર. જય રામદેવજી મહારાજ. સર્વ ભક્તોને જય રામદેવજી મહારાજ, જય અલખધણી, જય સિયારામ. તો આજની લાઈવ કથામાં સગુણાબેનને કંકોત્રી તે વિશેની કથા સાંભળશું. રામદેવજી મહારાજની ઉંમર 20 વર્ષની થઈ. રામદેવ તો હિન્દવા પીર છે, રામદેવજી તો હિન્દવા પીર છે, એવી લોકવાયકા દેશ પ્રદેશમાં ફેલાય. રામદેવજીની પીરાઈ અને ચમત્કારો વિશે ઉમરકોટના સોઢા રાજા જલવંતસિંહના દરબારમાં બિરદાવવા આવેલા કવિઓએ આ રામદેવજીના ચમત્કારોની પ્રશંસા કરી. સર્વ ભક્તોને જય રામદેવજી મહારાજ, જય અલખધણી. કવિઓએ રામદેવજીના ચમત્કારોની પ્રશંસા કરી અને તેઓ હજી કુંવારા છે એ વાત વાતમાં કહી નાખ્યું.
સોઢા રાજાએ નેતલદે નામે એક અષ્ટવંકી એકરૂપી પુત્રી હતી. કોઈ પણ રાજપૂત તેને પરણતો ન હોવાથી રાજા મૂંઝાતા હતા. જય રામદેવજી મહારાજ, જય અલખધણી. રામદેવજીની પ્રશંસાથી સોઢાજીનું મન તેનામાં આકર્ષાયું. કચેરીની દરખાસ્ત કરી રાણી પાસે રામદેવજીની સાંભળેલી આ પ્રશંસાની વાત કરી. નેતલદે પણ સાંભળવામાં તલ્લીન થઈ ગયા હતા. તે બોલી ઉઠ્યા, માતા, મારા લગ્ન તો રામદેવજી સાથે થવાના છે. બેટા, તારા અંગમાં અનેક ખોટો છે, તેથી તને કોઈ સ્વીકારતું નથી, તો રામદેવજી શી રીતે સ્વીકારે? માતાજી, હું મનથી તેમની ભક્તિ કરું છું, તેઓ મને જરૂર સ્વીકારશે. સોઢા રાયે આ નેતલદેની આ વાત સોઢા સરદારો પાસે કરીને કહ્યું, રણુજામાં અજમલજીના કુંવર રામદેવજી સાથે આ નેતલદેના લગ્નનું કહેણ મોકલીએ તો કેમ? જય રામદેવજી મહારાજ. સર્વ ભક્તોને જય અલખધણી. અત્યારે આપ રામદેવ કથાનો આનંદ લઈ રહ્યા છો. સપોર્ટ આપવા બદલ હું આપનો આભારી છું. આજની કથામાં આપ સગુણાબેનને કંકોત્રી તે વિશેની કથા સાંભળી રહ્યા છો. સોઢા સરદારોને વાતને સાંભળી કહેવા લાગ્યા કે એ અસંભવિત છે, છતાં આપણું આ સોઢા કુળ છે, રાજ્ય માતબર છે. અજમલજી તો રણુજાને પોકરણગઢ એમ બે જ ગામના ગ્રાસદાર હોય, અંજાઈને લગ્ન સ્વીકારે તો ના નહીં. તો આપણે રણુજા આ સગાઈનું શ્રીફળ મોકલીએ અને આ પખવાડિયામાં જ આ લગ્નનું કહેણ મોકલીએ. સૌ એકમત થતાં રાજગોરને શ્રીફળ અને લગ્નનો પડો આપી રણુજા મોકલ્યા. અજમલરાય ડાયરો જમાવીને બેઠા છે ત્યાં રાજગોરે આવી અજમલજીને આશીર્વાદ દીધા. અજમલજીએ રાજગોરનો સત્કાર કરી બેસાડ્યા અને પૂછ્યું કે ક્યાંથી આવો છો ગોર? હું અમરકોટથી આવું છું, ગોરે કહ્યું. પછી તેણે આ લગ્નનો પડોને શ્રીફળ અજમલજીને આપ્યા. તેમણે સોઢાજીએ મોકલેલી આ રામદેવજીની લગ્ન પત્રિકા અને વાંચી ડાયરામાં બેઠેલા.
કુંવર રાજપૂતો આ પત્રિકાને સાંભળી ખુશ થયા. અજમલજી પણ ખુશ થતા તેમણે વિચાર્યું કે રાજ્ય મોટું છે તો સંબંધ બંધાય. જય રામદેવજી મહારાજ, જય અલખધણી. જય રામદેવજી મહારાજ, જય અલખધણી. સર્વ ભક્તોને જય રામદેવજી મહારાજ, જય અલખધણી. સપોર્ટ આપવા બદલ હું આપનો આભારી છું. જય રામદેવજી મહારાજ. આપ સર્વને રામદેવજી મહારાજ સુખ, શાંતિ અને પ્રગતિ આપે. તેમણે વિચાર્યું કે રાજ્ય મોટું છે તો સંબંધ બધાય તો મોટી ઓથ મળે, આવી તકને વધાવી લેવી જોઈએ. એમ વિચારી શિરપાવ આપી રાજી કરી આ ગોરને વિદાય આપતા કહ્યું, ભૂદેવ, સોઢા રાજાને કહેજો કે લગ્નની તૈયારી કરે, અમે નક્કી કરેલી તિથિએ જાન લઈને આવીશું. રાજગોરનું કામ સફળ થવાથી સારો શિરપાવ મળશે એ આશાએ ઉમરકોટ આવી ખબર આપ્યા સોઢારાય દીકરીના ઠેકાણે પાડવાથી ખુશ થયા. રણુજામાં સૌએ શેરી સોટા શણગારવા માંડ્યા. આ રામદેવજીના લગ્નની ધામધૂમથી તૈયારી કરવા લાગ્યા. આ શુભ મુહૂર્તે અજમલજીએ કંકોત્રીઓ લખાવી. લગ્નનો દિવસ નજીક આવવા લાગ્યો. સૌ સગા સંબંધી આવી ગયા. રામદેવજીની વહાલસોઈ બહેનો લાસા અને લક્ષ્મી આવ્યા, પણ સગુણાબેન આવ્યા ન હતા. રામદેવજીના મનમાં થતું કે હજુ આ સગુણાબહેન કેમ નથી આવ્યા? તેમણે માતાજીને વાત કરી. મિલરદીએ કહ્યું કે ભાઈ, સગુણાના સાસરિયાના પઢિયાર રાજપૂત સાથે તમારા પિતાને વાંધો પડ્યો છે, તો આજ આ 20-20 વર્ષ થયા છતાં સગુણાને મોકલ્યા નથી. તેઓ મોટા એટલે આપણે શું કરીએ? જય રામદેવજી મહારાજ, જય અલખ ધણી. ત્યારે આપ રામદેવ કથામાં સગુણાબેનને કંકોત્રી તે વિશેની કથા સાંભળી રહ્યા છો. માતાજી, બહેનને કંકોત્રી મોકલી તેડાવો, તેમના વિના તો મને દુઃખ થશે. શ્રી રામદેવજીએ કહ્યું, બેટા, લગ્નનો વખત થોડો રહ્યો છે અને પિંગલગઢ જતા આવતા એક મહિનાનો સમય લાગે. હવે લગ્નને અઠવાડિયું બાકી રહ્યું છે. મિલરદેના દુઃખી વચનોથી રામદેવજીના અંતરમાં આઘાત લાગ્યો અને તે પોતે સગુણાબેનને તેડવા જવા તૈયાર થયા. મિલરદેએ તેમને સમજાવતા કહ્યું, પીઠી સોળેલા શરીરે બહાર ન નીકળ્યા તો પછી બહાર બહાર કેમ જવાય?
આવી સદ.